રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની દર વર્ષે ઉજવણી કરાય છે, ત્યારે સુરત મનપા દ્વારા આજે પણ મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમાં જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે ચોક બજાર ખાતે યોજાયેલ સુતરાંજલિ કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર, સુરત મનપા કમિશનર તથા પદાધિકારીઓ અને શાળાના બાળકો હાજર રહ્યા હતા.
રાષ્ટ્રપિતા અને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. આઝાદી કા અમૃત મહોત્સવ સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે આવેલ ગાંધીબાગમાં ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશભાઈ માવાણી, સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગરવાલ, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, શાસક પક્ષ નેતા, તમામ કોર્પોરેટરો, ધારાસભ્યો સહિતનાઓ અને પાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓ જોડાયા હતા. ગાંધીબાગમાં યોજાયેલ કાર્યક્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. પ્રાર્થના સભામાં ગાંધીજીને ગમતા ભજન વૈષ્ણવ જન તો તેને કહીએનું પણ પઠન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સમાપન થયું હતું. સમગ્ર કાર્યક્રમમાં સ્વચ્છતાના સૈનિકો અને સ્વચ્છાગ્રાહીઓને સ્ટેજ પર સન્માનિત પણ કરાયા હતા. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું હતું કે દેશમાં સ્વચ્છતાને લઈને એક આંદોલન ચાલી રહ્યું છે. સ્વચ્છતા સહિતના બાપુના વિચારોને આપણે આત્મસાત કરવા જોઈએ.
આજે બીજી ઓક્ટોબર પરમ પૂજ્ય ગાંધી બાપુની જન્મજયંતિ છે. અમે સૌ જનપ્રતિનિધિ અને અમારી આખી ટીમ દ્વારા આજે ગાંધી બાપુને સૂત્રાંજલિ અર્પણ કરી અને વંદન કર્યા. બીજી ઓક્ટોબર ગાંધી બાપુનો ઉજવણો દિવસ નથી, પણ ભારતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ દિન છે. ગાંધી બાપુના સિદ્ધાંતો આજે પણ આજની પેઢી, યુવા પેઢીને પ્રેરણા આપે છે. તેમનું સાદગીવાળું જીવન અને સ્વચ્છતાના આગ્રહી હતા. તેમના તે બંને સિદ્ધાંતો જમીન પર ઉતારવાનું કામ આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપને સ્વચ્છતા પ્રત્યે આગ્રહી બનાવ્યા છે. અને અત્યારે વિશ્વમાં જે ટેરિફની લડાઈ ચાલી રહી છે ત્યારે ગાંધી બાપુનો સિદ્ધાંત અવશ્ય આપને યાદ આવે છે. તેમના સાદગીનો સિદ્ધાંત પણ આપને આ ટેરિફના ટેરિફના અત્યારે જે વિશ્વ પર લાગી રહ્યો છે તેમાં ગાંધી બાપુને એ બંને સિદ્ધાંતો આપને યાદ આવે છે. ગાંધી બાપુએ બસો વર્ષનો અંગ્રેજીઓના શાસનના પાયા હલાવી નાખ્યા. પોતાનો પોતાનો સિદ્ધાંત.
ગાંધી જયંતિએ દર વર્ષે સુરતમાં મનપા દ્વારા અનેક કાર્યક્રમો યોજાય છે, ત્યારે આ વર્ષે પણ ગાંધી જયંતિની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવશે.